શિયાળામાં મળતી લીલીછમ લીલી મેથીને તમે આખું વર્ષ માટે કે એક અઠવાડિયા માટે કઈ રીતે તાજી ફ્રેશ રાખી શકો તેની હું રીત તમારી સાથે આજે શેર કરવાની છું. ઢગલાબંધ મેથીને ફક્ત તમે 5 મિનિટની અંદર મેથીને સાફ કરીને સમારવાની રીત હું આજે તમારી સાથે શેર કરીશ. ખૂબ જ જલ્દી સમારી શકશો મેથીને અને અત્યારે સિઝન છે મેથીને આખું વર્ષ માટે સ્ટોર કરવાની. તો અત્યારે સિઝન છે તો મેથી સ્ટોર કરી જ લેવી જોઈએ, કારણ કે અત્યારે સસ્તી પણ એટલી સરસ મેથી મળે છે. જ્યારે ઉનાળામાં મેથી ખૂબ મોંઘી થઈ જાય ને ત્યારે તમે તેનો ઉપયોગ કરી શકો છો, એટલે તમારે જરૂરથી તેને સ્ટોર કરી લેવી જોઈએ. શિયાળાની અંદર મેથી એટલી લીલીછમ અને તાજી મળે છે ને ફ્રેન્ડ્સ, કે શિયાળામાં મેથી તો ભરપૂર માત્રામાં ખાવી જોઈએ, જેને લીધે બીપી કંટ્રોલ રહે છે અને કોલેસ્ટ્રોલ પણ ઓછો થાય છે. મેથીને તમે ગમે તે રીતે ખાઈ શકો છો, તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આમનામ તમે લીલી મેથી ખાઈ શકો છો, કસૂરી મેથી ખાઈ શકો છો, સૂકી મેથી ખાઈ શકો છો. જે રીતે તમે ખાશો ને તે તમને મેથી ફાયદા જ કરવાની છે. તો મારી પાસે અત્યારે 30 બંડલ મેથીના છે, જેને આપણે આખું વર્ષ માટે સ્ટોર કરવાની છે. તો અત્યારે સિઝન છે એટલે મેથી તમને ખૂબ સસ્તી મળશે. અત્યારે ફક્ત 5 રૂપિયાની તમને 2 મેથી મળી જાય છે, તો સિઝનમાં સ્ટોર કરી જ લેવી જોઈએ. તો અહીંયા આપણે સ્ટોર કરવા માટે મેથીને આ રીતે અડધેથી કટ કરી લેવાની છે અને આ રીતે તેને ઝુંડમાં જ રાખવાની છે, વીખી નથી નાખવાનું. આ રીતે જ તમારે તેને બંડલ રાખવાનું છે, જેથી તમે મેથીના પાંદડા આસાનીથી અલગ કરી શકો. તે હું ટ્રીક તમારી સાથે આજે શેર કરવાની છું. તો તેના માટે તમારે શું કરવાનું છે, આ રીતે કોઈ પણ ઘરમાં રહેલી ચાયણી, ચાયણો, ઝારો તે બધું જે હોય તે લઈ લેવાનું તમારે. તો આ રીતે આપણે અત્યારે એક ચાયણી લીધી છે, તેમાં મેથીને આ રીતે પરોવતું જવાનું. આ રીતે પરોવશો ને એટલે ફટાફટ મેથી તમારી વીણાઈ જશે. હાલમાં શિયાળામાં મેથી એટલી ફ્રેશ મળે છે કે આનું કોઈ પણ પાંદડું પીળું હોતું જ નથી, બધા જ પાન લીલાછમ હોય છે, એટલે સ્ટોર કરવા માટે તો બેસ્ટ ઓપ્શન છે. આ રીતે તમે ચાયણીમાં એક એક મેથી આ રીતે પોરવી દેવાની, ફટાફટ મેથી અલગ થઈ જશે. જો તમને આ રીત સહેલી લાગી હોય ને તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે કઈ રીતે મેથી વીણો છો તે પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે જોઈ શકો છો સરસ રીતે મેથી અલગ થાય છે, આમાં વધુ તામઝામ પણ નથી. 2 મિનિટની અંદર જ તમે કેટલી બધી મેથી સાફ કરીને તૈયાર કરી શકો છો. અને મેથીના ઝુંડને આ રીતે તમારે સેટ કરીને જ રાખવાનું, એટલે એક એક મેથી ઉપાડો એટલે ફટાફટ સ્ટેપ બાય સ્ટેપ તમારે મેથી અલગ થઈ જાય, જરા પણ વાર ન લાગે. આ કામ કરવામાં જો તમારા ઘરમાં નાના બાળકો હોય ને તો બાળકોને તો ખૂબ જ મજા આવશે. બાળકોને આપી દેશો ને એટલે બાળકો તો રાજી થઈ જવાના છે. તો સસ્તી મેથી જ્યારે મળે ને ત્યારે તમારે સ્ટોર કરી જ લેવી જોઈએ, જેથી ઉનાળામાં મેથી તમે જ્યારે પણ જરૂર પડે ત્યારે તમારી પાસે અવેલેબલ જ હોય. આ મેથીને તમે સ્ટોર કરીને રાખશો ને એટલે તમે લીલી ફ્રેશ મેથી હોય તેવો જ ટેસ્ટ આવશે. તો તમે જોઈ શકો છો મેથીનું એક પૂરિયું વીણવામાં આપણે 2થી 3 મિનિટ જેટલો સમય લાગેલો છે.
અને મેથીના ડાખડાને તમે આ રીતે અલગ પણ કરી શકો છો. મેથીના ડાખડા પણ એટલા જ આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. આ મેથીના ડાખડાની રેસીપી આપણે ચેનલ ઉપર અપલોડ કરેલી છે ફ્રેન્ડ્સ, તમે તે વિડીયો પણ જરૂરથી જોજો. આ મેથી તમારે એક અઠવાડિયા સુધી સ્ટોર કરવી હોય ને તો આ રીતે કોઈ પણ એક કન્ટેનર લઈ લેવાનું છે. તેની અંદર પાણીનો ભાગ જરા પણ ન હોવો જોઈએ. અત્યારે આપણે મેથીને ધોવાની પણ નથી, આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે ડબ્બામાં ભરીને તમારે સ્ટોર કરી દેવાની છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે સ્ટોર કરશો ને મેથી, એટલે તમારે કાંઈ પસ્તી બસ્તીમાં વીંટવાની જરૂર નથી, આમનામ જ ફ્રેશ રહેશે 8 દિવસ સુધી. તમે જોઈ શકો છો આ મારી 8 દિવસ જૂની મેથી છે, તો પણ અત્યારે તેના લીલાછમ જ પાન છે. પાન જરા પણ કાળા નહીં પડે. તમારે જ્યારે જરૂર હોય ત્યારે તમારે ધોઈને ઉપયોગમાં લેવાની. તો ફટાફટ મેથીને આપણે કઈ રીતે સમારવી 1 મિનિટની અંદર, તો તે રીત છે. આ રીતે એક મિક્સર જાર લેવાનું છે અને મિક્સર જારમાં થોડી એવી જ મેથી ઉમેરવાની છે. એકી સાથે બધી મેથી નહીં ઉમેરી દેવાની, થોડીક ઉમેરી દેવાની ને એક જ મિનિટ માટે એક રાઉન્ડ ચલાવવાનો છે, એટલે તમારી સરસ મેથી કટિંગ થઈને તૈયાર થઈ જશે. જો વધુ મિક્સર ચલી જશે તો આની પેસ્ટ તૈયાર થઈ જશે, એટલે પેસ્ટ નથી બનાવવાની. આ રીતે આપણે મેથીને સરસ સમારી લીધી છે, તમે જોઈ શકો છો. હવે તમારે જ્યારે પણ થેપલા પરોઠા બનાવવા હોય ત્યારે તમે મેથીનો ઉપયોગ કરી શકો છો, તમે જોઈ શકો છો અહીંયા. અને આજે આપણે બનાવીશું આમાંથી કસૂરી મેથી. તો કસૂરી મેથી બનાવવા માટે આ રીતે આપણે ઘરમાં પંખા નીચે 2થી 3 દિવસ માટે મેથીને સૂકવી દેશું, એટલે સરસ એવી કોરી થઈ જશે. આ મેથીને તમારે જો બહુ માટીવાળી હોય તો ધોઈને ઉપયોગમાં લેવાની, પણ ફ્રેશ જ મેથી છે એટલે મેં ધોયેલી નથી. ઘરમાં જ પંખા નીચે મેથી સરસ એવી સુકાઈ જશે. તમે જોઈ શકો છો આ મારી ગયા વર્ષની કસૂરી મેથી બનેલી છે, તો પણ મેથી કેટલી સરસ એવી ફ્રેશ જ છે. અને કસૂરી મેથી બનાવવા માટે હંમેશા આ રીતે ગોળ પાંદડાવાળી મેથી હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. લાંબા પાંદડાવાળી મેથી છે તે કસૂરી મેથી નથી ગણાતી, એટલે ગોળ પાંદડાવાળી મેથી હોય તેનો જ ફ્રેન્ડ્સ તમારે ઉપયોગ કરવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું ગોળ પાન છે, આ જ મેથી તમે કસૂરી મેથી માટે ઉપયોગ કરી શકો છો. લાંબા પાંદ હોય તે મેથી કસૂરી મેથી નહીં ગણાય, એટલે તમારે આનો જ ઉપયોગ કરવાનો છે. કસૂરી મેથી બજારમાં ખૂબ મોંઘી મળે છે, પણ ઘરે તમે નજીવા ખર્ચમાં તૈયાર કરી શકો છો. 50 રૂપિયાની અંદર તમે 5 કિલો મેથી તૈયાર કરી શકો.